વિકસિત ભારતની વાત કરી રહ્યા છીએ ત્યારે આવા પ્રશ્નો સામે આવે તે નાની વાત તો ના જ કહી શકાય. સુરેન્દ્રનગરનું એક એવું ગામ કે જે ગામના લોકોએ આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ નથી જોઈ સડકો, શાળા અને આરોગ્ય કેન્દ્ર. સુરેન્દ્રનગરના પાંજવાળા ગામ ઝંખી રહ્યું છે પ્રાથમિક સુવિધાઓ. આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ જ્યાં વિકસિત ભારતની વાતો કરીએ એ ભારતના ગુજરાત રાજ્યના એક ગામમાં નથી પાકા રસ્તાઓ કે નથી પૂરતી વીજ સુવિધા. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ અંતરિયાળ ગામમાં જવા માટેનો રસ્તો પણ નથી અને ગ્રામજનો ખેતરમાંથી ગામમાં જવા મજબૂર બન્યા છે. ચોટીલા તાલુકાના અંતરિયાળ ગામમાં પચાસથી વધુ પરિવારજનોને ચાલવા માટે કોઈ રસ્તો નથી. એક નજર કરીએ ગ્રામજનોની આ વ્યથા ઉપર.
હું આ ચોટીલા તાલુકામાં કે કેટલા સમયથી જે પ્રવાસ કર્યો છે, જ્યાં આયા મારોણિયા કુટુંબ છે ચોટીલા તાલુકાના પાંજવાળા ગામનું, આ જે રહેશે એવી પરિસ્થિતિમાં રહેશે. તમે જુઓ, અહીંયા નથી લાઇટ, નથી પાણી, નથી નિશાળ, અને મેન મુદ્દો તમે જુઓ, રસ્તો નથી. આ દુનિયા ક્યાં પહોંચી? સરકાર વાતો કરે છે કોમ્પ્યુટર યુગ, કોમ્પ્યુટર યુગ, પણ એક છોકરું આમનું ભણવા જતું નથી. શું કામ કે રસ્તો નથી, હારી સીમશાળા નથી આયા. તો આમનો ગુનો શું? જે આ ઠાકોર સમાજમાંથી આવે છે અને સરકાર વાતો કરે છે કે મારા ભારતમાં એક પણ મકાન લાઇટ વગરનું નથી, તો આ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ મકાન, પાંચસો માણાની વસ્તી તમે જુઓ, આ નથી લાઇટ, નથી પાણી, નથી રસ્તો, તો આમનો વાંક શું? શું મતદાન નથી કરતા? શું ટેક્સ નથી ભરતા? આ એક સવાલ છે. મને એવું લાગે છે કે આમના સરકારને મતની જરૂર છે પણ માણાની જરૂર નથી. આ એવા માણસો છે, નથી આમની પાસે શિક્ષણ કે નથી કોઈ આમની સામું જોતું નથી. ઉપર આપ અને નીચે ધરતી વચ્ચે જીવનારો આ સમાજ છે. પણ હું સરકારને કહેવા માંગુ છું કે તાત્કાલિક આ માણસોને સીમશાળા આપે અને સારા રોડ રસ્તાની વ્યવસ્થા કરે, લાઇટની વ્યવસ્થા કરે અને શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા કરે. જો આ વ્યવસ્થા કરવામાં નહીં આવી તો ના છૂટકે અમારે કચેરીનો ઘેરાવ કરવો પડશે અને ઉપવાસ આંદોલન કરવા પડશે, રસ્તા રોકો આંદોલન કરવા પડશે અને જવાબદારી તમામ સરકારની રહેશે. આટલું આ સરકાર ખાસ નોંધ લે.
અમારે જો વાડીઓમાં આવી રીતે મઢ છે, વાડીઓમાં જમીન છે, અમારે વાડીઓમાં તરીશાલી મકાન છે, પણ કોઈ સુવિધા સરકારે અમારી સ્વીકારી નથી, બરોબર? એટલે જો અમારે રસ્તો તો અત્યારે છે જ નહીં, ગમે ત્યાં હાલવી તો અમુક હાલવા દે ને અમુક નથી હાલવા દેતા, વિરોધ કરે છે, આ નો હાલતા ને પણ નો હાલતા ને. અમારે ડિલિવરીની તો બહુ બાયુને બિચારીઓને તકલીફ પડે છે. અમારે મહેમાન કોઈ છોકરીઓ દેવી હોય અમારા છોકરા વેળાએ તો મહેમાન બિચારા કોઈ આવી શકતા નથી રસ્તાના હિસાબે, કે તમારા વાડીઓના રસ્તા છે નહીં ક્યાંય, અમારે વાહન લઈને હાલવું ક્યાં અને ક્યાં જાવું એવી રીતે. તોય અમુક બિચારા હગા એમના શરમમાં દે છે છોડ્યું, એટલે એવી રીતે છે બધું, સમજ્યા? સરકારથી ગમે ને અમને રસ્તો અને લાઇટ એવું અમને સુવિધા કરી દો ભાઈ.
ગામ પાંજવાળી, મારુણિયા. અમારે વાડીએ જવાનો રસ્તો નથી. બે હજાર સત્તરથી અરજી કરતા હોય પણ સરકાર અમારી સામું કાંઈ જોતું નથી. પણ અમારે અત્યારે એટલી પ્રોબ્લેમ છે કે અમારે છોકરા દસ દસ વર્ષના હાવ આંગોઠા સાપ છે, નિશાળની કોઈ સુવિધા છે નહીં, લાઇટની સુવિધા છે નહીં. અને બીજા નંબરમાં અમારે ડિલિવરીમાં એક બે બાયું તો ઓફ થઈ ગયું, એટલી અમારે પ્રોબ્લેમ છે. પણ સરકાર અમારું કાંઈ સામું જોતા નથી. મત લેવા બધાય આવે છે ને બધાય હમ ખવરાઈને જાય છે, તો એમે મત તો એમને દેવી જ છે, પણ પછી કોઈ સામું જોતું નથી. અમારે ગામમાં મકાનની જમીન નથી, અમે માલિકીમાં મકાન છે, પાંત્રીસ શેલી મકાન અમારે અહીંયા કણે વાડીમાં છે અને મઢે અમારો અહીંયા છે, બધું અહીંયા જ અમે રહેવી છીએ. જવા આવવાની બહુ તકલીફ પડે છે.
રસ્તાની જરૂર છે, નિશાળની જરૂર છે અને રસ્તાની ફૂલ જરૂર. અમારે ડિલિવરી આવે તો કેમ બાયુને લઈ જવા? હા, બે એટલા એમાં હેરાન થાવી નહીં વાત નહીં. વરસાદ મેં સાટો હોય તો અમારે લઈ જવા જ પડે ને, તો વાહને અહીંયા આવતા નથી. તો અમારે રસ્તાની એક નિશાળ અને બધું કરી દો. હા, છોકરા પચા ને નાના નિશાળમાં જવામાં ના, રસ્તા વગરના કેમ મોકલવા?
કેટલા છોકરા અહીંયા છે? પણ નથી જતા.
મોકલવા મોકલવા જોઈએ ને, રસ્તો જ નથી ઠામું.
નથી અમને રસ્તો કરી દો અને નથી નિશાળ કે નથી કાંઈ, અને અમારે નથી આયા ખોડાનું જમીન, તે અમારે ક્યાં આયા હાલવું રસ્તા વગેરે.
કરી દો.
અને બે ત્રણ બાયું ડિલિવરી પાછું થયું છે, રસ્તો છે જ નહીં, ક્યાં લઈને હાલવું?
વાયકે છોકરા જાણે શું કરે બિચારીઓ.
હા.
નથી અંધારે અમારે રહેવું તો ખરું ને, છોકરાને દીપડા લઈ જાય તો શું સમજવું? તમે જોવો તો ખરા આવી લાઈટ નથી, રસ્તો નથી, તો અમારે રહેવું કેમ? તો અમને રસ્તો તો કાઢી દ્યો. અમને બીજું અમારે કાંઈ નથી જોતું, અમને રસ્તો ને લાઈટ અને એક આ નિહાળનું કરી દ્યો તો બસ, અમારે બીજું કાંઈ જોતું નથી. બે બાયુને એમને રસ્તામાં છોકરા જણ્યા, અમારે કેમ લઈ જવા? અહીંયા કાંઈ વાહન તો આવતું નથી, રૂપિયા દેતા નથી, વાહન હાલતો હાલે એવું ન હોય, ત્યાં વાહન વાળો આવે.
સીમ શાળા ન હોવાને કારણે સોથી વધુ બાળકો અભણ છે. આરોગ્ય કેન્દ્ર ન હોવાથી ગર્ભવતી મહિલાઓના ડિલિવરી દરમિયાન મોત થઈ રહ્યા છે. આંગણવાડી, વીજળી, પીવાના પાણી કોઈ પણ સુવિધાઓ ઉપલબ્ધ નથી. નેતાઓ મત માંગવા આવે, જીતે પછી કોઈ સામે ન જોતું હોવાનું ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો છે.
ગામમાં સીમ વિસ્તારમાં વસવાટ કરતા પરિવારજનો બે હજાર સત્તરથી નેતાઓ, કલેક્ટર અને તંત્રને પ્રાથમિક સુવિધાઓ મુદ્દે રજૂઆત કરી રહ્યા છે, પણ કોઈ રજૂઆત ધ્યાને લેવામાં આવી રહી નથી. વિકાસ માત્ર કાગળ પર છે, હકીકત અને વાસ્તવમાં જમીન આસમાનનો ફરક છે. ગ્રામજનોએ પોતાનો ખૂબ રોષ વ્યક્ત કર્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.